નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં સંજય ઝાલા નામના આ સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ બેવફાનું એક દર્દભર્યું જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. દોસ્તો, હાલમાં આ સોંગ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને દોસ્તો તેમના સોંગ ઉપર ઘણી બધી રીલો પણ બની છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ કલાકારનો અવાજને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ ભાઈએ ગાયું કેવું ગીત.
ઓ મરજીથી પરને ને મજબૂરીનું બોનું, હવે જોયું નથી જાતું તારા લગનનું ટોનું. કોઈ પોતાના જો સાથ છોડી જાય, હવે જીવી શું કરવાનું?